સિદ્ધપુર ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીનો ચોથો પદવીદાન સમારંભ આજે યોજાયો હતો। કુલ પંદરસોથી વધુ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી। રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, કેબિનેટ મંત્રી અને ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના પ્રમુખ એવા બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કુલ ત્રીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને સત્યાવીસ વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ એનાયત કરવામાં આવ્યા હતા। તદુપરાંત પીએચડીના વિદ્યાર્થીઓને પણ આજ રોજ પદવી એનાયત કરવામાં આવી હતી। પદવીદાન સમારંભમાં ઉપસ્થિત રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે સમુદ્રમાં વર્ષા થાય તેનું મહત્વ નથી હોતું, પરંતુ મરુસ્થલ પર વર્ષા થાય તો તેનું મહત્વ હોય છે। કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે આ વિસ્તારમાં ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી બનાવીને કંઈક એવું જ કામ કર્યું છે જે બિરદાવવા લાયક છે। આજે દુનિયા દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે અને એવામાં જો આપણા વિસ્તારના દીકરા દીકરીઓ પાછળ રહી જાય તો કઈ રીતે ચાલે? મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે શિક્ષાનું આ પગલું ભર્યું છે, જેના થકી આપ સૌને શિક્ષા માટેનો ખૂબ સારો અવસર પ્રાપ્ત થયો છે। રાજ્યપાલશ્રીએ ઉમેર્યું હતું કે શિક્ષાથી જ વિકાસ સંભવ છે। ઘરમાં એક વ્યક્તિ જો શિક્ષિત હશે તો આખા પરિવારની દિશા બદલાઈ જાય છે। શિક્ષા દ્વારા જ આવનારી પેઢી કેવી બનશે તે કહી શકાય છે। આજે આપણા દેશમાં વિદેશમાં રહેતા લોકો શિક્ષા પ્રાપ્ત કરવા માટે આવી રહ્યા છે, એ આપણા માટે ગૌરવની વાત છે।